મિત્રો, દિવાળીની રજાઓમાં જેસલમેર ફરવા ગયેલા એક ગુજરાતી પરિવાર સાથે બનેલી આ એક સત્ય ઘટના છે. તો થોડો સમય કાઢી ઘટનાને અંત સુધી સાંભળજો, બહુ મજા પડી જશે. અમદાવાદ શહેરના નાનકડા ફ્લેટમાં રહેતા કરણભાઈ રોજની જેમ વહેલી સવારે પોતાના ડ્રોઈંગ રૂમમાં પેપર વાંચી રહ્યા હતા. બીજી તરફ નાના ખૂણામાં નાનકડા ટેબલ પર પડેલા સ્પીકરમાં ધીમા ધીમા ભજન વાગી રહ્યા હતા. એમના પત્ની ક્રિષ્નાબેન મંદિર પાસે બેઠા દીવાબત્તી કરી રહ્યા હતા. હંમેશાની જેમ આજે પણ કરણભાઈના ઘરનું વાતાવરણ એકદમ શાંત, ભક્તિમય લાગતું હતું. પરંતુ આજના દિવસની આ શાંતિ ખૂબ જ મોટી મુસીબતનો સંકેત આપતી હતી, જેની કલ્પના તેમને સપનામાં પણ કરી ન હતી. કરણભાઈ મૂળ સૌરાષ્ટ્રના એક નાનકડા ગામના વતની હતા, પરંતુ પોતાની નોકરીને લઈ એ એમના પરિવાર સાથે અમદાવાદ શહેરમાં રહેતા હતા. હાલ તેઓ એ નિવૃત્ત શિક્ષક છે. એમના પત્ની ક્રિષ્નાબેન પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. આ બંનેને સંતાનમાં ભગવાન એક દીકરી આપી હતી, જે મુંબઈ શહેરમાં અભ્યાસ કરતી હતી. સવારનું કામકાજ પતાવી ક્રિષ્નાબેન પોતાની નોકરી પર જવા માટે તૈયાર થઈ ગયા. ક્રિષ્નાબેન ઘરેથી નીકળ્યા અને તેમના પગલાં ફ્લેટની સીડીઓ પર ગુંજી રહ્યા હતા. તેમનું રોજિંદુ જીવન એવું જ હતું. કરણભાઈને વાંચતા લખવાનો ખૂબ શોખ હતો. તેઓ નિવૃત્તિ પછી પણ આ શોખને બધો સમય આપતા હતા. દરરોજની જેમ તેઓ પોતાની જૂની ડાયરી લઈને લખવાનું શરૂ કર્યું, પરંતુ અચાનક ઘરનો ડોરબેલ વાગ્યો. અવાજ આવ્યો એટલે અચાનક તેમણે કરણભાઈ ચમકી ગયા. કોણ આવ્યું હશે અત્યારે? વિચારીને તેઓ દરવાજા તરફ ગયા. જેવો દરવાજો ખોલ્યો, તેમની આંખો ચાર થઈ ગઈ. તેમના હાથ ધ્રૂજવા લાગ્યા અને તેઓ ઝડપી ખિસ્સામાંથી ફોન કાઢ્યો અને ક્રિષ્નાબેનને કોલ કર્યો અને કહ્યું, "ક્રિષ્ના, તું ઝડપથી ઘરે આવી જા." અને ફોન મૂકી દીધો. સામે ક્રિષ્નાબેન હજુ તો પોતાની નોકરી પર પહોંચ્યા અને થોડો સમય થયો હતો. તેઓ શાળાના ગેટ પર જ પહોંચ્યા હતા કે ફોન વાગ્યો. કરણભાઈનો અવાજ સાંભળી તેઓ એકદમ ગભરાઈ ગયા. તેમને તરત જ કરણભાઈની તબિયતની ચિંતા થઈ. તેઓનું મન વિચારોના તોફાનમાં ફસાઈ ગયું. ક્રિષ્નાબેન તરત જ પોતાનું કામ છોડી, ઓટો પકડી અને ઘર તરફ દોડ્યા. રસ્તામાં તેમનું હૃદય ઝડપથી ધબકી રહ્યું હતું અને વારંવાર ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા કે હે ભગવાન, એમને કોઈ થયું હોય નહીં. ને ઘરે પહોંચીને તેઓ ડોરબેલ વગાડે છે. તેમના હાથ કંપી રહ્યા હતા અને હૃદયના ધબકારા ખૂબ જ તેજ હતા. જેવો દરવાજો ખુલ્યો, તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સામે ઊભી હતી તેમની લાડકી દીકરી પ્રિયા, જેને તેઓએ મહિનાઓથી જોઈ ન હતી. ભગવાને કરણભાઈના લગ્નના ઘણા વર્ષો બાદ દીકરીના આશીર્વાદ આપ્યા હતા, એટલે પ્રિયા કરણભાઈ અને ક્રિષ્નાબેનને ખૂબ જ લાડકી હતી. પ્રિયાના ચહેરા પર એક હાસ્ય હતું, પરંતુ તેને જોઈને ક્રિષ્નાબેન ભાવુક થઈ ગયા. તેઓએ તરત જ પ્રિયાને ગળે લગાવી અને કરણભાઈ તરફ જોઈને કહ્યું, હું તો ડરી ગઈ હતી, તમને કંઈ થઈ ગયું તો નહીં હોય ને? તમે તો ફોન કરીને મને ડરાવી દીધી. કરણભાઈ હસતા હસતા કહેવા લાગ્યા, એમાં તો હું તારો પીછો મૂકું એમ છું. પછી કરણભાઈને ખબર મારી સાથે શું થયું તેના શબ્દોમાં મજાક હતી. કરણભાઈ તરત જ ગંભીર થઈ ક્રિષ્નાબેન તરત ગંભીર થઈ ગયા, કહેવા લાગ્યા, શુભ શુભ બોલો, આમ પણ કંઈ બોલતું હશે? ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે. એમના અવાજમાં એક ચિંતા અને પ્રેમ ઝલકતા હતા. પછી બંને પતિ પત્ની દીકરીને ગળે લગાવી. પ્રિયાના આવવાથી કરણભાઈના ઘરનું વાતાવરણ એકદમ ખુશ થઈ ગયું હતું. પ્રિયા પણ હવે 17 વર્ષની થઈ ગઈ હતી. અભ્યાસના લીધે તે ઘણા મહિનાઓથી પોતાના મમ્મી પપ્પાને મળવા નહોતી આવી શકી, પરંતુ જેવી એને સ્કૂલમાંથી દિવાળીની રજા પડી, પોતાના મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આપવા માટે ઘરે પહોંચી ગઈ. ત્રણેય જણા એકબીજા સાથે વાતો કરવામાં એટલા મગ્ન થયા કે ક્યારે રાત થઈ ગઈ ખબર પણ ના પડી. રાતના સમયે જ્યારે બધા સાથે બેસીને ભોજન લઈ રહ્યા હતા, ત્યારે પ્રિયા એના પપ્પાને કહે, પપ્પા, મને જેસલમેર ફરવા જવાનું ખૂબ મન થયું છે અને આમ પણ મારા દિવાળીનું વેકેશન છે, તો આપણે બધા ફરવા માટે જતા રહીએ. પોતાની દીકરીની આ વાત સાંભળીને પહેલાં તો કરણભાઈએ એટલે દૂર સુધી જવાની ના પાડી દીધી, પરંતુ પ્રિયા ફરી વખત કહેવા લાગી, પપ્પા, મારી બધી જ બહેનપણીઓ ત્યાંથીની બહુ વાતો કરે છે અને મને પણ એ જગ્યા જોવાનું મન થયું છે. આ વાત સાંભળી ક્રિષ્નાબેને કરણભાઈને ફરવા જવા માટે સમજાવ્યું અને અંતે પોતાની પત્ની અને દીકરીની ઈચ્છાને ધ્યાનમાં રાખીને કરણભાઈએ જેસલમેર ફરવા જવા માટે હા કહી દીધી.
એક દિવસની તૈયારી કર્યા બાદ કરણભાઈ પોતાની ગાડી લઈને પરિવાર સાથે જેસલમેર ફરવા માટે નીકળી ગયા. એમની દીકરી પ્રિયા પાછળની સીટ પર બેઠી બેઠી એના ફોનમાં જેસલમેરના ફોટા જોઈ રહી હતી. એના ચહેરા પર એક અલગ પ્રકારની ચમક હતી. આમ તો જેસલમેર તરફ મુખ્ય હાઈવે પર આગળ વધી રહ્યા હતા. મુસાફરી ઘણી લાંબી હતી. તેઓ રસ્તામાં ઢાબા પર થોડો વિરામ લઈને ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા. સવારનો તડકો હળવો હળવો, પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ સૂરજ આકાશમાં ઊંચો ચડતો ગયો. સવારની સાંજ પડવા આવી અને રસ્તા પર ટ્રાફિકની ભીડ વધી ગઈ. ટ્રકો, કાર અને લાંબી લાઈનો હતી. કરણભાઈએ ગાડીની સ્પીડ ધીમી કરી દીધી. તેમને લાગ્યું કે જેસલમેર પહોંચવામાં બહુ મોડું થઈ જશે. પ્રિયા તો બારીમાંથી બહાર જોઈ રહી હતી, પરંતુ આ ટ્રાફિકની ભીડમાં તો તે પણ કંટાળી ગઈ હતી. "પપ્પા, આટલો ટ્રાફિક ક્યારે ખતમ થઈ જશે?" તેણે પૂછ્યું. તેના અવાજમાં થોડી અધીરાઈ હતી. અચાનક પ્રિયાની નજર રસ્તાની બાજુમાં નીકળતી નાનકડી કેડી પર પડે છે. તે કેડી પર એક જૂનું બોર્ડ લટકતું હતું, જેમાં દૂરથી ઢંકાયેલા અક્ષરોમાં લખ્યું હતું, "જેસલમેર 150 કિલોમીટર." પ્રિયાએ કહ્યું, "પપ્પા, જુઓ, અહીં તો જેસલમેર જવા માટે બીજો રસ્તો પણ છે. આ રસ્તો પકડી લઈએ તો વહેલા પહોંચી જઈશું." કરણભાઈએ પણ તે બોર્ડ તરફ જોયું અને ટ્રાફિકથી કંટાળીને તેમને વિચાર આવ્યો કે આ શોર્ટ લેવાથી સમય બચી જશે. તેણે ક્રિષ્નાબેન તરફ જોયું, જેમણે થોડી ચિંતા સાથે કોઈ, "પરંતુ આ રસ્તો ઓછો વપરાતો લાગે છે. ક્યાંક અંધારું થાય તો?" કરણભાઈએ હસીને કહ્યું, "ચિંતા ન કરો, આપણે તો સાથે છીએ ને? અને જેસલમેર વહેલા પહોંચી જઈશું." આમ વિચારીને તેમણે ગાડીનું સ્ટીયરિંગ વાળી દીધું અને નાનકડી કેડી તરફ ગયા. હવે તેઓ મુખ્ય હાઈવેથી અલગ થઈ ગયા. નાના રસ્તા પર ચાલી રહી હતી ગાડી, જેમાં આસપાસ થોડી ઝાડીઓ અને ખુલ્લા મેદાનો હતા. હવે તો સાંજની પણ રાત થવા આવી હતી. આ રસ્તો એટલો સાંકડો અને શાંત હતો કે આસપાસ કોઈ વાહન, માણસ જોવા મળતું ન હતું. કરણભાઈને ઘણીવાર વિચાર આવ્યો કે ક્યાંક રસ્તો લઈને ભૂલ તો નથી કરીને? અને તેઓ વારંવાર ગાડીના ડીશ પર જીપીએસ તરફ જોઈ રહ્યા હતા, જેમાં સિગ્નલ ખોવાઈ જતું હતું. પરંતુ તેઓ મનમાં પોતાને દિલાસો આપી રહ્યા હતા, બસ થોડું આગળ જઈએ, કદાચ જેસલમેરની લાઈટો દેખાઈ જશે. ક્રિષ્નાબેન પણ જોઈ રહ્યા હતા. તેઓ વારંવાર પ્રિયા તરફ, બેટા, તું ઠીક છે ને? કંઈ ડર તો નથી લાગતો ને? તો પ્રિયા હસીને પોતાનો ડર છુપાવતી હતી. તેણે કહ્યું, મમ્મી, ચાલો કોઈ ગીત ગાઈએ તો રસ્તો જલ્દી પૂરો થઈ જશે. ગાડી આગળ વધી રહી હતી, અંધારું વધતું હતું. અચાનક જ એમની ગાડીનું એન્જિન બંધ થઈ ગયું. કરણભાઈએ બ્રેક લગાવી, ગાડીને સાઈડમાં કરી, પરંતુ એન્જિનનો અવાજ એકદમ બંધ થઈ ગયો. સીટ પર બેઠી હતી એમની પત્ની અચાનક ચમકી ગઈ અને પ્રિયાએ કહ્યું, પપ્પા, શું થયું? ગાડી કેમ બંધ થઈ ગઈ? તેના અવાજમાં ગભરાહટ હતી. ક્રિષ્નાબેને તરત જ હાથ પકડી કહ્યું, બેટા, ચિંતા ન કર, જોઈ લેશે, કદાચ કોઈ નાનકડી તકલીફ હશે. કરણભાઈએ ગાડી શરૂ કરી. એમની કોશિશ ઘણી કરી, પરંતુ ચાવીને વારંવાર ફેરવી, પરંતુ ગાડી શરૂ થઈ નહીં. કારણ કે અંધારામાં એકલા રસ્તા પર આવી તકલીફ તેમને ચિંતામાં મૂકી દીધા કરણભાઈને. લાગે છે કે કંઈ મોટી સમસ્યા છે, તેમણે મનમાં વિચાર્યું ને પછી ક્રિષ્નાબેન પ્રિયાને કહ્યું, તમે બંને અહીં જ બેસો, દરવાજો લોક કરી લો, હું બહાર જઈને તપાસ કરું છું. કરણભાઈએ ગાડીનો દરવાજો ખોલીને બહાર નીકળીને બહારનું વાતાવરણ એટલું શાંત અને ભયાનક લાગી રહ્યું હતું કે તેમને એક ક્ષણ માટે શ્વાસ અટકી ગયો. આસપાસ ફક્ત અંધારું, શાંતિ જ હતી. ના તો કોઈ વાહનનો અવાજ, ના કોઈ માણસની અવરજવર. કરણભાઈએ પોતાના ફોનની ટોર્ચ ચાલુ કરી ગાડીના બોનેટ તરફ આગળ વધ્યા. ગાડીમાં શું વાંધો પડ્યો છે એ તો કરણભાઈને કંઈ ના સમજણ પડી. હવે તેઓ પોતાનો ફોન લીધો અને જોયું કે તેમના ફોનમાં નેટવર્ક પણ ન હતું. હવે આગળ તેઓ શું કરશે, કરણભાઈને કંઈ સમજમાં આવતું ન હતું. પછી તેમને ગાડીમાં પાછા આવીને પોતાની પત્ની ક્રિષ્નાબેન અને દીકરી પ્રિયાને કહ્યું, આપણે અહીંથી આગળ જઈ શકીએ તેમ નથી. ગાડીમાં કંઈક મોટી તકલીફ છે, તે શરૂ થતી નથી. તેમનો અવાજ ભારે અને ચિંતાથી ભરેલો હતો, પરંતુ તેઓ પોતાના પરિવારને ગભરાવા દેવા માંગતા ન હતા. આ વાત સાંભળીને પ્રિયા તો ગભરાઈ ગઈ. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે કહેવા લાગી, પપ્પા, અહીં તો મને ખૂબ ડર લાગે છે.
અને તે ક્રિષ્નાબેનની બાજુમાં વધુ સરકી ગઈ અને બેસી ગઈ. ક્રિષ્નાબેન તરત જ પ્રિયાને શાંત કરી અને કહ્યું, પ્રિયાના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, ડર નહીં, પપ્પા છે જ ને, તેઓ કંઈક રસ્તો કાઢશે. ભગવાન પર વિશ્વાસ રાખ. પરંતુ અંદરથી ક્રિષ્નાબેન પણ ચિંતિત હતા. તેમને લાગી રહ્યું હતું કે આ પરિસ્થિતિ વધુ ગંભીર થઈ રહી છે. પોતાની દીકરીની આવી હાલત જોઈને થોડીવાર માટે તો કરણભાઈ પણ વિચારમાં પડી ગયા. પછી એમણે નક્કી કર્યું કે તેઓ ચાલીને જ પોતાના પરિવાર સાથે આ રસ્તાની બહાર નીકળી જશે. પરંતુ આસપાસનું વાતાવરણ જોઈને એમને અહીંથી બહાર નીકળવાનું જોખમી લાગી રહ્યું હતું. પણ પછી પોતાની દીકરીનો ચહેરો જોઈ એમણે અહીંયાથી નીકળી જવાનું જ પસંદ કર્યું. કરણભાઈ પોતાની દીકરી અને ક્રિષ્નાબેનનો હાથ પકડીને મોબાઈલની ફ્લેશલાઇટ ચાલુ કરી ધીમે ધીમે ચાલી રહ્યા હતા. આસપાસ ઘણું અંધારું હતું. કરણભાઈએ મનમાં વિચાર્યું કે રોડ સુધી પહોંચી જાય અને ત્યાંથી કંઈક વાહન મળે એટલે તેઓ ક્રિષ્નાબેન અને પ્રિયાને વાહનમાં બેસાડી દેશે અને પછી ગાડી સરખી કરાવીને જશે. સમય વીતતો જતો હતો, પરંતુ રસ્તો તો અંત દેખાતો ન હતો. તેમના પગ થાકી ગયા હતા, અંધારું વધુ ગાઢ થઈ રહ્યું હતું. પ્રિયા તો હવે રડવા જેવી થઈ ગઈ. ક્રિષ્નાબેન તેને પ્રેમથી કહી, બેટા, થોડું આગળ જઈએ એટલે રોડ આવી જશે. ઘણો સમય ચાલ્યા બાદ આખરે દૂરથી લાઇટનું તેજ દેખાયું. તેઓ મુખ્ય રસ્તા પર પહોંચી ગયા. રસ્તા પરથી સ્ટ્રીટ લાઇટો જોઈને ત્રણેયે રાહતનો શ્વાસ લીધો. પ્રિયાના ચહેરા પર હાસ્ય આવી ગયું અને ક્રિષ્નાબેને ભગવાનનો આભાર માન્યો. પછી કરણભાઈએ જણાવ્યું કે તેઓ પ્રિયા અને ક્રિષ્નાબેનને વાહનમાં જેસલમેર સુધી મોકલી દેશે અને પોતે અહીંથી કોઈ ગેરેજવાળાને શોધી ગાડી સરખી કરાવીને પાછળ આવી જશે. તમે બંને હોટલ પર પહોંચી જાઓ, હું વહેલો આવી જઈશ, તેમણે કહ્યું. તો ક્રિષ્નાબેને આ વાતને માનવાની સખત ના પાડી દીધી. ના, અમે અહીં તમને એકલા મૂકીને નહીં જઈએ. આપણે સાથે જઈશું. તેમની આંખોમાં ચિંતા હતી. તેઓ કરણભાઈને એકલા છોડવા તૈયાર ન હતા.
પરંતુ કરણભાઈએ પરિસ્થિતિ સમજાવી, "પ્રિયા થાકી ગઈ છે અને રાત તમે અહીં રહેશો તો વધુ તકલીફ થશે. હું ઠીક કહું છું, તમે ચિંતા ના કરો." આખરે પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ક્રિષ્નાબેન માની ગયા, પરંતુ તેમનું હૃદય ભારે હતું. અંતે થોડી રાહ જોયા બાદ તેમને એક બસ મળી ગઈ. તે બસ જેસલમેર તરફ જઈ રહી હતી. કરણભાઈએ ટિકિટ ખરીદી અને ક્રિષ્નાબેન તથા પ્રિયાને બસમાં બેસાડ્યા અને કહ્યું, "થોડી વારમાં આવું છું. તમે આરામ કરજો." કરણભાઈને આવી રીતે એકલા મૂકી જવું ક્રિષ્નાબેનને ઠીક લાગ્યું નહોતું. તેમની આંખોમાં આંસુ આવી ગયા અને તેઓ વિચારી રહ્યા હતા કે અજાણ્યા વિસ્તારમાં તેઓ કેવી રીતે મેનેજ કરશે. પરંતુ પછી તેમને થયું કે પ્રિયા વધારે હેરાન થશે. પરંતુ કરણભાઈએ તો જેસલમેરમાં એડવાન્સમાં હોટલ અને અન્ય સુવિધા બુક કરાવી હતી. તેથી અત્યારે પોતાની જગ્યા પર પહોંચી જવું વધારે સારું. ક્રિષ્નાબેન ચિંતિત હતા જે કરણભાઈ એને કહેવા લાગ્યા, "તમારું ધ્યાન રાખજો અને જલ્દી આવી જજો." બસ ચાલુ થઈ ગઈ. ક્રિષ્નાબેન તથા પ્રિયા બસની એક સીટ પર બેસી કરણભાઈ તરફ જોઈ રહ્યા હતા. કરણભાઈ રસ્તા પર ઊભા રહીને હાથ હલાવી રહ્યા હતા. તેઓ ચહેરા પર હાસ્ય લાવવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ તેઓ અંદરથી ભાવુક હતા. પ્રિયાએ બારીમાંથી કહ્યું, "પપ્પા, જલ્દી આવજો." અને બસ આગળ વધી ગઈ. ધીમે ધીમે આગળ વધી રહી હતી. ક્રિષ્નાબેન વિન્ડોમાંથી બેઠા બેઠા તેમની આંખો બારીમાંથી બહાર અંધારા તરફ જોઈ રહી હતી. પરંતુ તેમનું મન તો કરણભાઈ પાસે જ અટકી ગયું હતું. તેઓ વારંવાર પોતાના ફોન તરફ જોઈ રહ્યા હતા, આશા કરી રહ્યા હતા કે કદાચ નેટવર્ક આવી જાય, તેઓ કરણભાઈને કોલ કરે, તેમની સુરક્ષા ખબર પૂછી શકે. પરંતુ ફોનની સ્ક્રીન પર હજુ પણ નો સર્વિસનો મેસેજ હતો, જે તેમને વધુ જ ચિંતિત કરી રહ્યો હતો. આ અજાણ્યા વિસ્તાર એકલા કેવી રીતે મેનેજ કરશે? આ વિચારો તેમના મનમાં ઘૂમી રહ્યા હતા અને તેમના હાથમાં પડેલા પર્સમાંથી કરણભાઈની એક જૂની તસવીર કાઢી જોઈ રહ્યા હતા. તે તસવીરમાં તેઓ ત્રણેય જણ સાથે હસી રહ્યા હતા. બીજી તરફ પ્રિયા આખા દિવસની મુસાફરીથી થાકી ગઈ હતી. તેનો તમામ ઉત્સાહ હવે થાકમાં ફેરવાઈ ગયો હતો. તેણે ક્રિષ્નાબેનના ખોળામાં માથું રાખી આંખો મીચી દીધી હતી. ક્રિષ્નાબેન તેના વાળમાં હાથ ફેરવી તેને વહાલ કરી રહ્યા હતા અને મનમાં વિચારી રહ્યા હતા કે દિવાળીની રજાઓ તો તેમના માટે ખુશીની હતી, પરંતુ હવે આ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળવું? ભગવાનની કસોટી છે એવું મનોમન કહી રહ્યા હતા. તેમની આંખોમાંથી આંસુ ટપકીને પ્રિયાના વાળ પર પડ્યું. આખા રસ્તે ક્રિષ્નાબેન એકદમ શાંત બેઠા હતા. તેમના મનમાં સતત કરણભાઈની ચિંતા હતી. તેઓ વારંવાર બસના કંડક્ટરને પૂછી રહ્યા હતા કે જેસલમેર કેટલું દૂર છે અને ક્યારે પહોંચીશું? દિવાળીની રજાઓમાં ફરવા આવેલ આ પરિવાર હવે કઈ પરિસ્થિતિમાં આવીને ઊભો રહેશે તે વિચાર જ ક્રિષ્નાબેનના મનમાં દુઃખી થતો હતો. તેમને યાદ આવી રહ્યું હતું કે તે કેવી રીતે દિવાળીની તૈયારીઓ કરી હતી, પ્રિયાની ઈચ્છા પ્રમાણે જેસલમેરની ટ્રીપ પ્લાન કરી હતી અને હવે આ બધું જાણે એક તોફાનમાં વેરવિખેર થઈ ગયું. હવે આગળ આ પરિવાર સાથે જે ઘટના બનવાની છે તે હર કોઈને ચોંકાવી દે તેવી છે. જાણે કે આ મુસીબત તો માત્ર શરૂઆત જ હતી અને આગળનું તોફાન વધુ ભયાનક હોય. ક્રિષ્નાબેને અજાણ્યા જ એક અશુભ અનુભવ થઈ રહ્યો હતો, પરંતુ તેઓ તેને અવગણનાથી પ્રિયાની સુરક્ષા, કરણભાઈની રાહ જોઈ રહ્યા હતા. અને હવે જે આગળ ઘટના બનવાની હતી તેની કલ્પના કોઈએ કરી નહોતી. મિત્રો, આગળની ઘટનામાં શું બન્યું તે વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજી તરફ પોતાની પત્ની અને દીકરીને આ રીતે એકલા મોકલતા કરણભાઈનો જીવ ચાલતો ન હતો, પરંતુ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તેમણે આવો નિર્ણય લીધો હતો અને પોતે બને એટલી વહેલી તકે પોતાના પરિવાર પાસે પહોંચી જવા માગતા હતા. તેઓ રસ્તા પર ચાલવા લાગ્યા. આજુબાજુના ઢાબાઓને નાની દુકાનો તરફ જોઈને પૂછપરછ કરી રહ્યા હતા. ભાઈ, અહીં નજીકમાં કોઈ ગેરેજ છે? મારી ગાડી બંધ પડી ગઈ છે. તેઓએ એક ઢાબાવાળાને પૂછ્યું. ઢાબાવાળાએ આંગળી ચીંધીને કહ્યું, થોડે આગળ જાઓ, એક મિકેનિક છે, તે તમને મદદ કરશે. કરણભાઈએ રાહતનો શ્વાસ લીધો અને તરત જ એ તરફ ચાલ્યા અને તેની આશા હતી કે ગાડી વહેલી સરખી થઈ જશે.